Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો ટોપિક છે મીરાબાઈ. ગુજરાતી સાહિત્યમાં મીરાબાઈ વિશે આપણે જાણીશું. જન્મ જન્મની દાસી, પ્રેમ દીવાની મીરાબાઈ વિશે આપણે જોઈશું. મીરાબાઈ કૃષ્ણ ભક્ત હતા, જેમનો જન્મ 1498માં કુકડી ગામ, મેડતા, જોધપુર, રાજસ્થાનમાં થયો હતો. બિરુદ અને ઓળખ: જન્મ જન્મની દાસી. મીરાબાઈનું બિરુદ શું છે? જન્મ જન્મની દાસી. પિતા રતનસિંહ. તેમના પિતાનું નામ રતનસિંહ હતું, જે ઉદયપુરના શાસક હતા. માતા વીરકુમારી. તેમની માતાનું નામ વીરકુમારી હતું. પતિ રાણા ભોજરાજ સિંહ. તેમના પતિનું નામ રાણા ભોજ હતું. મેવાડના મહારાણા સાંગાના મોટા પુત્ર હતા. મેવાડના મહારાણા સાંગાના મોટા પુત્ર રાણા ભોજરાજ સાથે મીરાબાઈના લગ્ન થયા હતા. તેમના બાળપણનું નામ પેમલ હતું. એક્ઝામમાં પૂછવામાં આવે કે મીરાબાઈનું બાળપણનું નામ શું હતું, તો આન્સર આવશે પેમલ. ધર્મ હિન્દુ હતો. વંશ લગ્ન પછી સિસોદિયા વંશના કહેવાતા હતા. મીરાબાઈ લગ્ન પછી સિસોદિયા વંશના હતા. મીરાબાઈની કર્મભૂમિ વૃંદાવન હતી. મીરાબાઈની કર્મભૂમિ કઈ હતી? વૃંદાવન. મીરાના ગુરુ રૈદાસ હતા. મીરાના ગુરુનું નામ શું હતું? રૈદાસ. બિન સચિવાલયની એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલો હતો કે મીરાના ગુરુનું નામ શું હતું, તો આન્સર હતો રૈદાસ. તેમનું મૃત્યુ 1546માં દ્વારકા ખાતે થયું હતું. તેમનું મીરાબાઈને રાજસ્થાનની રાધા તરીકે ઓળખવામાં આવે છે. રાજસ્થાનની રાધા કોણ? આપણા મીરાબાઈ. રાજસ્થાનની રાધા તરીકે મીરાબાઈને ઓળખવામાં આવે છે. દીક્ષા: તેમણે દીક્ષા જીવા ગોસ્વામી પાસેથી લીધી હતી. સૌરાષ્ટ્રની મીરા તરીકેનું બિરુદ તેમને કોને આપ્યું હતું? ગંગા સતીએ. ગંગા સતીએ તેમને સૌરાષ્ટ્રની મીરા તરીકેનું બિરુદ આપ્યું હતું. મેડતા રાજસ્થાનના રાઠોડ રાવ દુદાજીની પૌત્રી હતી. મીરા કોણ હતું?
રાજસ્થાનના રાઠોડ રાવ દુદાજીની પૌત્રી હતી. મીરાના લગ્ન સિસોદિયા વંશના રાણા સંગ્રામસિંહના પુત્ર ભોજરાજ સાથે થયા હતા. મીરા રાણા પ્રતાપના કાકી થાય. દ્વારકામાં મીરાબાઈ કૃષ્ણની મૂર્તિમાં લીન થયા હોવાનું મનાય છે. દ્વારકામાં મીરાબાઈ કૃષ્ણની મૂર્તિમાં લીન થયા હતા. બક ઠાકોરે મીરાના પદોને ત્રીજા નેત્રની પ્રસાદી કહી છે. કોણે ત્રીજા નેત્રની પ્રસાદી કહી છે? કોણે મીરાના પદોને ત્રીજા નેત્રની પ્રસાદી કહી છે? તો બક ઠાકોર. કલાપીએ નરસિંહ અને મીરા માટે કહ્યું છે, હતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા. મીરાબાઈની કૃતિઓ જોઈશું. રામ રમકડું જડ્યું રે, હારે કોઈ માધવ લો, વૃંદાવન કી કુંજ ગલી મેં, સત્યભામાનું રૂસણું. આ તેમની જાણીતી કૃતિ છે, સત્યભામાનું રૂસણું. પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે, લેની તારી લાકડી, નરસિંહજી કા માયરા. આઈએમપી કૃતિ છે નરસિંહજી કા માયરા. હવે મીરાબાઈની જાણીતી પંક્તિઓ જોઈશું. હારે કોઈ માધવ લ્યો, તે તેમની જાણીતી પંક્તિ છે. મેરી તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ, જો કે સિર મુકુટ સોહે મેરા પતિ સોય. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. નેક્સ્ટ કૃતિ છે જૂનું જૂનું થયું રે દેવળ, જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવ, જૂનું તો થયું. નેક્સ્ટ છે રામ રાખે તેમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. નેક્સ્ટ છે ઝેર તો પીધા છે જાણી જાણી મેવાડના રાણા, ઝેર તો પીધા છે જાણી જાણી. નેક્સ્ટ છે અબ તો મેરા રામ નામ દૂસરા ન કોઈ, અબ તો મેરા રામ નામ દૂસરા ન કોઈ. લાસ્ટ છે નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. નેક્સ્ટ છે નંદલાલ નંદલાલ નહીં રે આવું ને ઘરે કામ છે. આ હતી મીરાબાઈની જાણીતી.